છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય વિભાગમાંથી મોટું કૌભાંડ બહાર આવ્યું છે. કવાંટ અને પાવી જેતપુર તાલુકાના આરોગ્ય શાખામાં 34.61 લાખ રૂપિયાની ઉચાપત થયાનો પર્દાફાશ થયો છે. તપાસમાં જાણવા મળ્યું કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, બ્લોક હેલ્થ ઓફિસ તેમજ આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ અને ડેટા એન્ટ્રી કામગીરી સંભાળતા અધિકારીઓએ સરકારની જનની સુરક્ષા યોજનામાંથી આવતા ગ્રાન્ટના પૈસાની ઉચાપત કરી છે. હાલ નસવાડી, બોડેલી અને સંખેડા તાલુકામાં પણ તપાસ ચાલુ છે. જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે અને પૈસાની વસૂલાતની દિશામાં પગલાં લેવાયા છે. કૌભાંડમાં બે તાલુકાના કુલ 9 જેટલા લોકો સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે.
જિલ્લા પંચાયત છોટાઉદેપુર. હાલમાં અમારા છોટાઉદેપુર જિલ્લા પંચાયતની જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ જે અલગ અલગ વિભાગમાં ફરજ બજાવતા એકાઉન્ટ કમ ડેટા ઓપરેટર અને તાલુકા ફાઇનાન્સ આસિસ્ટન્ટની સંયુક્ત અમારા ડીડીઓ સાહેબની સૂચના અન્વયે અમારા જિલ્લા કક્ષાની એક ટીમ બનાવી સમગ્ર તાલુકાની તમામ પીએચસીમાં આપણે નાણાકીય બાબતની તપાસ કરતા હાલમાં અમારે તમામે તમામ પ્રાથમિક આરોગ્યને લગભગ જેતપુર, પાવી, છોટાઉદેપુર અને કવાંટ મળી હાલમાં 9 જેટલા કર્મચારીઓને અમે આ કામગીરીમાં એને નાણાકીય ઉચાપતને ધ્યાનમાં રાખી અને હાલમાં એને સેવામાંથી અલિપ્ત કરી દેવામાં આવ્યો છે અને તેમનો તમામ અદ્યતન રેકોર્ડ જોતા અંદાજિત 35 લાખ કરતાં પણ વધુ અમાઉન્ટની રકમ એમની પાસેથી રિકવરી કરી અને સરકારી ખાતામાં જમા કરવા માટેની કાર્યવાહી હાલ સુધીમાં અમે કાર્યવાહી હાથ ધરેલ છે. અને સાથે સાથે બાકીના તમામ જિલ્લામાં હાલમાં પણ એ તપાસની કામગીરી ચાલુ છે અને ટૂંક જ સમયમાં અમે એની પણ કામગીરી પૂર્ણ કરી અને વિગતવાર અહેવાલ આપણા માન્ય જિલ્લા વિકાસ અધિકારીની સૂચના હતી એ પ્રમાણેનો ડિટેલ અહેવાલ અમે અમારી કચેરીથી એમને રજૂઆત કરીશું.